જોલી એલએલબી થ્રી અક્ષય અને અરશદ વારસીની જોડી ધૂમ મચાવશે, કોર્ટ રૂમમાં શાનદાર ડ્રામા થશે. ટૂંક સમયમાં જ ફિલ્મનું શૂટિંગ શરૂ થશે. અક્ષય કુમાર અને અરશદ વારસી અભિનીત ફિલ્મ જોલી એલએલબી થ્રી મચ અવેટેડ ફિલ્મો પૈકી એક છે. રિપોર્ટ્સનું માનવામાં આવે તો ફિલ્મની સ્ક્રિપ્ટ ઉપર કામ શરૂ થઈ ગયું છે. જોલી એલએલબી ફિલ્મનું નિર્દેશન સુભાષ કપૂર કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે જોલી એલએલબી ત્રણમાં અક્ષય કુમાર અને અરશદ વારસી કોર્ટમાં એકબીજાની સામે ઊભા જોવા મળશે. ફિલ્મના અગાઉ બે પાર્ટ દર્શકોને ખૂબ જ પસંદ આવ્યા હતા. આ ફિલ્મ બે હજાર પચીસમાં રિલીઝ થશે. તેનું શૂટિંગ થોડા મહિના પછી જયપુરમાં શરૂ થશે. મેકર્સ ટૂંક સમયમાં જ ફિલ્મની કાસ્ટની જાહેરાત કરશે. ફિલ્મના નામને લઈને હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી. ફિલ્મનું શૂટિંગ આ વર્ષે જયપુરથી શરૂ થશે. હાલમાં બાકીના શૂટ લોકેશન ફાઇનલ થઈ રહ્યા છે. અક્ષય અને અરશદ ઉપરાંત સૌરભ શુક્લા પણ આ ફિલ્મમાં પ્રાથમિક ભૂમિકામાં જોવા મળશે. દર વખતની જેમ આ વખતે પણ તે ફિલ્મમાં જજની ભૂમિકામાં જોવા મળશે. અક્ષય અને અરશદ કોર્ટમાં એકબીજા સામે ચર્ચા કરતા જોવા મળશે. ફિલ્મમાં બંને કલાકારો વચ્ચે ચર્ચા માટે ખૂબ જ રમૂજી વિષયને ઉઠાવવામાં આવશે.